હાલો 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 હાલો. આમ તો ગમે તે કાર્યની શરૂઆત કરવી અને જયથી કરો એટલે એ ફતેહના ડંકા હોય. સમજાય હે ને? અને મજા આવતી હોય તો જ બોલવું હો ભાઈ, ના મજા આવતી હોય તો રહેવા દો એમ. હા એમ. થોડી મારી જીભ ખરાબ છે પણ હાથ નથી. અને આમ તો છેલ્લા બે મહિનેથી આ આમ તો જે લાવવા દોડા કર્યા ને તો બાપુએ લગભગ છેલ્લા બે મહિને દોડા કર્યા. અને ભાવનગર સાઈડથી આ મનુ કાકા, પરમાર કાકા બધા બેઠા છે અને એમને ખબર છે બાય ચાન્સ, નકર મારેથી મિસ્ટેક થાય નહીં, પણ કાલે એ લોકો અહીંયા હાજર હતા. અને આ પહેલી તારીખ મારી પહેલી વાર એવું બન્યું બે જગ્યાએ હા પડી હતી. હા, એ હયાતીનો દાખલો છે, પૂછજો. એટલે એક હતું ચાંદખેડામાં આજે અને બીજું અહીંયા આગળ, એટલે બે જગ્યાએ ભેગું થાય એવું શક્ય નતું. અને એ બધા કાલે હયાત જ હતા, પણ મેં પેલા અમને હાથ જોડીને એવું કીધું કે ભાઈ તમે એક દાડો પાછળ કરી નાખો, પણ મારે આય જવું જરૂરી છે. આ કોઈ વાર્તા બનાવીને નથી કહેતો ભાઈ, એ એવડા કાલ હાજર જ હતા, પૂછજો. પણ આજ ગમે ત્યાં જઉં છું કે મારો ઠાકર કરાવે એ કરું છું, મારું પોતાનું કઈ નહીં. અને આમ તો ઘણા સમયથી છેલ્લા છ આઠ મહિનેથી ધૂણવાનું બંધ જ કરી દીધું મેં. એટલે કોઈ ધૂણે તો એનો મને વિરોધ નથી, પણ મારે કંઈક નોખું કરવું છે. સમજાય? તો અવાજ આવતો નથી. એ જે કરતા હશે ને જેનું દેવ જેવું કરતું હશે, મને એનાથી કોઈ તકલીફ નથી. પણ દુનિયા કરતી હોય એવું કરવું જરૂરી નથી. આપણો નોખો ચીલો પાડો ને ભાઈ, સમજાય ને ભાઈ? એટલે સાધુ સંતો અહીં ઉપસ્થિત છે, ભુવા ભક્તો છે, મને કોઈનો વિરોધ નથી. અને હું ગમે ત્યાં જાઉં તો આ જગત, આ ગુજરાતમાં ગમે ત્યાં કોઈ એવું કહી દે કે બાપુની પધરામણી કરી અને બાપુએ જો સો રૂપિયા ખીચામાં નાખ્યા તો માથું ઉતારીને આપી દેવાનું. કે મારા સાનિધ્યમાં આવીને કોઈ એવું કહે કે બાપુએ અમારું આ કામ કર્યું અને આટલો વ્યવહાર લીધો, તો આ માથું ઉતારીને આપી દેવાનું.
પણ આજ દરેક સમાજના બેઠા છે. મેં કીધું કોઈ દી વરણના વંડા નથી પાડ્યા. પછી એ દરબાર હોય કે કાઠી દરબાર હોય, રાજપૂત હોય, કારડિયા હોય કે અઢારે વરણ હોય. પણ આજ જે આવ્યો છું કે આમ તો કાઠી દરબારનો ડાયરો છે જાજો આમ તો, કારણ કે મા ગતરાડનો ફોટો જોયો એટલે જાજુ શીખવવાનું ના હોય અને સમયનો અભાવ છે. કારણ કે અભાવ એટલે આમ કઈ મારે પાછું મેલું નથી ચાલતી, પણ હવે નોકરી મજૂરીએ જવાનું છે એટલે એટલે ટૂંકમાં જે કહું કે હું એ રસ્તે દોડું છું. સંસ્કાર, શિક્ષણ અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાનું છે ભાઈ. સમજાય છે? અને આ કેમ ગામો ગામ કેમ દોડું છું? નકર આમની હારે કઈ મેં નક્કી નથી કર્યું બાપુ હારે કે ભાઈ અમરેલી હું આવું તો કેટલા હજારનો વ્યવહાર કરશો. અને બાપુ કે અહીં લાવવા વાળા કોઈ એવું કહી દે કે બાપુ એ અમારી સાય પીધી. સમજાય છે ને? એમ કે ભાવ હોય ને એ ખાઈ લો એ વસ્તુ અલગ છે, પણ એ આ લોહી નથી. અને હું ચમ આ બધાને કહું છું કે કોઈ પણ જ્ઞાતિમાં જન્મ્યા કોઈ, હું એવું નથી ભેદભાવ નથી સમજાવતો, પણ જેને લાગુ પડશે ને એ સમજી જશે કે જ્યારે ક્ષત્રિયના ઘરે દીકરાનો જન્મ થાય ને તો આ ધરતી ઉપર બે વસ્તુને પહેલા ગર્વ થાય. કોણ છે? કોણ છે આ બે વસ્તુ? કો. એક તો પોતાની કુળદેવી અને બીજો હુરત નારાયણ. ચમ કે કુળદેવીને એવું થાય કે કાલ કદાચ આનો વડવો દીવા ધૂપ કરતો કરતો જતો રહ્યો અને એ એની પેઢીમાં અવતર્યો છે અને મને પાંચ આંગળીના ટેરવે જમાડશે. અને બીજો હુરત નારાયણ એટલે કે કાલ આ રાજપૂતનો દીકરો મોટો થશે અને મને લોટો ભરીને જળ ચડાવશે. તો આપણે હેના લોટા ભર્યા કો? સમજાય હે? એટલે હમણાં ચાલુ કર્યું તારે જ કીધું મારી જીભ કડવી હે, હાથ નથી ખરાબ. પણ જો ખરેખર જે મનમાં હોય, મને એનાથી કોઈ ફેર નથી પડતો, અને કદાચ કોકને કડવું લાગે ફરી વાર ના બોલાવતા. પણ મેં આ ધૂણવાનું એટલે બંધ કરી દીધું, કારણ કે મારા સામે અમુક ધૂણતા હોય ને એ માયલું હોય ને એટલે સાચું કહું એટલે ડખાતીની હારે કરવાના, કાણિયા ને કાણિયો ના કહેવાય. સમજાય હે ને? એટલે કહેવાનો હેતુ એ છે કે જે આ બે વસ્તુ જ આપણને દુખી કરે છે.
એક તો વ્યસન ને એક ખોટી ફેશન, આ બે મૂકી દો ને તો પચાસ ટકા દુઃખ ઓછું છે. આ જીવું જ છું તમારા સામે, સમજાય છે? ના ચમ કહી શકું કે કદાચ આ ત્રણસો કિલોમીટર કાપીને આવ્યો છું ને તો ભલે સવારે પાંચસો રૂપિયા હાટું નોકરી કરું છું, પણ આમાંથી પચાસ ને તો એવાને જગાડીને જઈશ, તારે આ ડીઝલ બાળીને આવ્યો છું. સમજાય? અને આપણે હું એવું નથી કહેતો હોય પરંપરા હોય, પણ નાની નાની વાતોમાં બાયું સડાવી અમને કોણ છો ઓળખો હોય. એટલે આ ધરતી ઉપર હારા કામ કર, જગત અમથા ઓળખશે તને ભલા માણસ. બાયું સડાય કઈ મેળ ના આવે, ભયું ભયુંમાં કજિયા કરીને મૂક્યા હે. હવે જાગવાનો ટાઈમ આવ્યો છે. સમજાય હે ને કે ન મજા આવતી? હા, નકર આટલામાં પૂરું કરી દઉં ભાઈ. અને બોલું છો મારા છો એ સમજીને બોલું છું ને ભાઈ, નકર ચેક વાડમાં ના વીટલાઈ જવા દો. સમજાય હે? અને મેં નક્કી કર્યું છે કે જ્ઞાતિ ગમે એ હોય, મારા ઠાકરને એવું કીધું છે કે જ્યાં લગીને આ હૃદયમાં કોકનું ભલું કરવાનું ઈચ્છા રહે ને ત્યાં લગીને શ્વાસ લેવા દેજે ને બાકી જેથી મારા પોતાના માટે વિચારવાનું આવે ને તે દિવસે એ શ્વાસ બહાર ના નીકળવા દેતો. અને બતાવી દો દુનિયામાં. અને હું તો જગતને એવું કહું છું, ચમ કહી શકું કે મરદને ધૂણું છું, અને એ મરદ એવો છે કે હાલે હાલે મારા મિલકતમાં ક્યાંય તાળું નથી ભાઈ. અને મેં ઠાકરને એવું કીધું હે કે જો તાળું મારીને તારું ધ્યાન રાખવું પડે તો તને દીવા હેના કરું તો તને પૂજવો નકામો પડે ભાઈ. એને ધૂણું છું ભાઈ. સમજાય હે? અને કાલ કોક એમ કહેતું હોય કોકના મેં મૂછે લીંબુ લટકતા હોય તો તમ તારે અહીંયા જઈને એક સાનું પવાલું ખીચામાં નાખજો, જો જાપાન બહાર પગ મૂકવા દઉં તો. હજુ હું અહીં છું, મિલકત ખુલ્લી જ પડી છે. પણ મહત્વની વસ્તુ એ સમયનો અભાવ છે કે જે આપણે આ દૂષણના માર્ગે જતા રહ્યા છીએ. કારણ કે આપણે આ જે વ્યસન કરીએ છીએ ને ભાઈ, તમને જે આ હું એક દેવો દાનવો વિશે સમજાવું તમને કે દાનવો દાનવો રહ્યા ને એ દેવો જેટલા શક્તિશાળી હતા, પણ એમનું પતન કોણ લાવ્યું? મદિરા. નકર તપ તો એમને કર્યા હતા, હાથ આમ માથે મૂકન બળીને ભસ્મ કરી દે હતા કે નહીં ભસ્માસુર ને? આપણે આમ કરવી છે, તાર બાપાની જમીન ડૂલ કરવી છે. સમજાય? એટલે આપણે એમ કહેતા કે અમે ફલાણા છીએ, અમે આ છીએ, અમે આ છીએ. આજ કેમ નથી બોલતો? કારણ કે આપા વિડીયોના ટુકડા ટુકડા કરીને કંઈક અર્થનો અનર્થ કરે આનો, એટલે કોઈ જ્ઞાતિનું નામ નથી દેતો. પણ જો ખરેખર એ જ્ઞાતિમાં જન્મા છો, અને હું તો આજ તમે આયા છો ને સારું લગાડવા નથી કરતો, પણ મારા સાનિધ્યમાં જે આવતા મારા વિડીયો જોજો કે હું દાદાને પછી પગે લાગુ છું, પેલા સુરત નારાયણને લોટો ચડાવું છું. ચમ કે એને કહું છું કે આ તો એ દેવ જાગૃત થયો ને હું સેવા કરું છું, પણ મારો બાપ બળુકો કેવો હતો ને એ તે વખતે ત્યાં જોયો છે, અને મારે એની જેમ મરી નથી જવાનું. પણ જો એનો તકરો ભારે લોહી મારામાં દોડતું હોય ને તો એની જેવું ઉજળું કામ કરાવડાવજે મારી પાસે ભાઈ. જીવીને કરવું, મારે મરીને નહીં. અને આ જે તમારી અંદર શેતાન પડ્યો છે ને એ પચીસ વરાય લડવાનું થાય તો ભલે, બાકી આ મુકાવાનો તો છે જ તે ભાઈ. સમજાય? એ ના મજા એ બંધાણી હોય એ નહીં ગમે. કારણ કે તમે જુઓ કે આ રેડી રેડી તમે તમારા મારી અહીંયા ગાડીમાં રોજ હો હો બસો બસો છોકરાને લઈને આવવા, કિડની જતી રહે, લીવર જતી રહ્યું. એટલે શું કરો છો આ તમે? શું કરો છો? આમાં મહાનતા છે આપણી? આપણે કહેવી અમે ફલાણા છીએ. ફલાણા ચારે કહેવાય કે કોક જો બેન દીકરી ગૌત્રી હાટું માથું આપી દેવી ને તો જગતને નવસો વર્ષ સલામ કરવી પડે ભલા માણસ. તો આપણે ક્ષત્રિયના ઘરે જન્મા કહેવાય. સમજાય હે કે ન મજા આવતી? ન આવતી ગણાય. આ એમ કડવું લાગતું હોય મૂકી દો. આમાં કઈ માઇકમાં જાજુ બોલું મારી ફી વધે એવું છે નહીં. તમારા હાટું જ આવ્યો છું અને અહીંથી જવું તો સવારમાં નોકરી જવાનું જ છે. ત્રણ દી મારે હતો, છત્રી કલાક બેઠક કરીને પાછો આજે અહીં આવ્યો છું. એટલે કોઈ એમ કે ને કે દેવ શું, તો આ આ શરીર દોડે છે ને એ દેવ હયાતીનો પરચો છે ભાઈ.